હલો ખેડૂત મિત્રો, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ એક જાન્યુઆરી બે હજાર છવ્વીસ ને ગુરુવાર, તો બે હજાર છવ્વીસના પહેલા દિવસમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તેરસો રૂપિયાથી લઈ પંદરસો સાઠ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે પાંચસો ત્રણ રૂપિયાથી લઈ પાંચસો અઠ્યાવીસ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે પાંચસો આઠ રૂપિયાથી લઈ છસો અગિયાર રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે તે નવસો દસ રૂપિયાથી લઈ નવસો સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે ત્રણસો રૂપિયાથી લઈ ચારસો અગિયાર રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે આઠસો પચાસ રૂપિયાથી લઈ તેરસો એંસી રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ એક હજાર અઠ્યાસી રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે અગિયારસો પચાસ રૂપિયાથી લઈ અઢારસો સાઠ રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે આઠસો વીસ રૂપિયાથી લઈ પંદરસો દસ રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે અગિયારસો રૂપિયાથી લઈ બે હજાર છત્રીસ રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે સાતસો રૂપિયાથી લઈ નવસો સાઠ રૂપિયા છે. હવે જોઈએ સોરી. સોરીના જે ભાવ છે તે આઠસો પચાસ રૂપિયાથી લઈ પંદરસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે તે અગિયારસો પચીસ રૂપિયાથી લઈ ઓગણીસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે ચારસો રૂપિયાથી લઈ ચૌદસો રૂપિયા છે. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે તે ચારસો પચીસ રૂપિયાથી લઈ ચારસો નેવું રૂપિયા છે. હવે જોઈએ રાજમા. રાજમાના જે ભાવ છે તે સાતસો રૂપિયાથી લઈ ચૌદસો ચાલીસ રૂપિયા છે.
હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે તે સત્તરસો બાવીસ રૂપિયાથી લઈ બાવીસો સાસઠ રૂપિયા છે. હવે જોઈએ સૂરજમુખી. સૂરજમુખીના જે ભાવ છે તે એક હજાર આઠ રૂપિયાથી લઈ એક હજાર આઠ રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે તે એક હજાર અગિયાર રૂપિયાથી લઈ બારસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે તે નવસો નેવું રૂપિયાથી લઈ બે હજાર એક રૂપિયો છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે આઠસો પાંત્રીસ રૂપિયાથી લઈ નવસો ઓગણચાલીસ રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે તે આઠસો નેવું રૂપિયાથી લઈ પંદરસો બાસઠ રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે તે પાંત્રીસો રૂપિયાથી લઈ બેતાલીસો ચોરાણું રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે તે બારસો પચીસ રૂપિયાથી લઈ અઢારસો એક રૂપિયો છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે તેરસો પચાસ રૂપિયાથી લઈ ઓગણીસો ત્રેસઠ રૂપિયા છે. હવે જોઈએ મરચાં સૂકા. સૂકા મરચાંના જે ભાવ છે તે બે હજાર એકાવન રૂપિયાથી લઈ તેતાલીસો રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે ચૌદસો પચાસ રૂપિયાથી લઈ બે હજાર રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે તેરસો રૂપિયાથી લઈ એકવીસો એક રૂપિયો છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે આડત્રીસો રૂપિયાથી લઈ બેતાલીસો પિચોતેર રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે સોળસો રૂપિયાથી લઈ અઢારસો પંચાવન રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે આઠસો પચાસ રૂપિયાથી લઈ ચૌદસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ ઈસબગુલ. ઈસબગુલના જે ભાવ છે તે બારસો રૂપિયાથી લઈ સત્તરસો પચીસ રૂપિયા છે. હવે જોઈએ અચેરીઓ. અચેરિયાના જે ભાવ છે તે અગિયારસો પચાસ રૂપિયાથી લઈ અગિયારસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ કલોંજી. કલોંજીના જે ભાવ છે તે સેતાલીસો પચાસ રૂપિયાથી લઈ સુડતાલીસો એકવીસ રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે અગિયારસો રૂપિયાથી લઈ બારસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી. રજકાના બીના જે ભાવ છે તે પાંચ હજાર આઠસો પચીસ રૂપિયાથી લઈ સાત હજાર ચારસો રૂપિયા છે.
તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટીંગયાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, અમારો વીડિયો તમને કેવો લાગ્યો તે અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ફરી મળશું આવતીકાલે, ત્યાં સુધી રજા લઈએ અને તમારું આવનારું બે હજાર છવ્વીસમું વર્ષ સારું નીવડે એવી ભગવાન પાસે પ્રાર્થના. ધન્યવાદ.